ધારી તાલુકાના ગોપાલગ્રામ ખાતે સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો. ગોપાલગ્રામ ખાતે દરબાર સ્મારક ટ્રસ્ટ અને નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ દ્વારા વર્ષોથી સંગીત અને ધૂન સાથે જોડાયેલા તમામ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવેલ, જેમાં તકે ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા તેમજ ગામના સરપંચ સહિતના સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગામના મહિલા મંડળ તેમજ અનેક સંસ્થાઓથી જોડાયેલી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર આયોજન શંભુભાઈ વાળોદરિયા દ્વારા રાખવામાં આવ્યું હતું. રિપોર્ટર પ્રતાપભાઈ વાળા, ધારી.
આજે ધૂન મંડળ, સુંદરકાંડ, ભજનીક આ બધાને પ્રોત્સાહિત કરવા માટે આપણા ગામની અંદર દરબાર સ્મારક ટ્રસ્ટ જે પ્રમુખ શંભુભાઈ ખીમાભાઈ વાટોરિયા છે, તેમના વિચારોથી તેણે આયોજન કર્યું કે ભાઈ, અમારે આ ભજનીક, ધૂન મંડળ અને ધાર્મિક લોકોનું સન્માન કરવું છે અને બહુ સારો અને સરાહનીય આ કાર્યક્રમ ગયો છે. આમની અંદર આગેવાન તરીકે માનનીય શ્રી ધારાસભ્ય દેવીભાઈ કાકડિયા હાજર રહ્યા હતા અને વિશ્વ હિન્દુ પરિષદ મંત્રી શ્રી મહેતા સાહેબે પણ હાજર રહ્યા હતા અને ગામના આગેવાનો બધા હાજર રહ્યા હતા. એટલે હું બધાનો આભાર વ્યક્ત કરું છું. બોલે નીલકંઠ મહાદેવની જય.